વડગામ તાલુકાના ન્યુ ગેલેક્સી સ્કૂલ લિબોઈ ખાતે સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી યોજાઈ. વડગામ તાલુકાના લીબોઈ ખાતે આવેલ ન્યૂ ગેલેક્સી સ્કૂલ ખાતે 79માં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ ગેલેક્સી સ્કૂલથી લીબોઈ ગામ તેમજ સિદ્ધેશ્વરી માતાજી મંદિર સુધી મસાલ રેલી યોજાઈ, જેમાં જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ કામરાજભાઈ ચૌધરી, રેલવે બોર્ડના ડિરેક્ટર બાલકૃષ્ણ જીરાલા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ લક્ષ્મણભાઈ ગુર્જર, તાલુકા ભાજપ મહામંત્રી લાલાજી ઠાકોર, જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ ચંપકલાલ બારોટ, તાલુકા ભાજપ ઓબીસી મોરચાના પ્રમુખ જયેશભાઈ દેસાઈ તેમજ દિગ્વિજયસિંહ રાજપૂત અને દિલીપભાઈ ચૌધરી તેમજ ગેલેક્સી સ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યા 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગેલેક્સી સ્કૂલના પ્રમુખ કાનજીભાઈ એમ ચૌધરી દ્વારા સ્વતંત્ર દિનની પૂર્વ સંધ્યાએ ભારત માતા કી જયના નાદ સાથે દેશભક્તિના રંગે રંગાઈ મસાલ રેલીમાં પધારેલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
અહેવાલ સંજય નાયક.
રિપોર્ટર અબ્બાસ મીર.